શહેર નજીક આવેલ બિલ ગામમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં આવી ગયેલા છે, ત્યારે આ રસ્તાઓના સમારકામ માટે ગ્રામજનોએ દેખાવ યોજ્યા હતા. ગઈકાલે સાંજે બિલ ગામના રોડ પર ઘણા સમયથી રસ્તા બિસ્માર હોય, જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. છેલ્લા છ વર્ષથી બિલ ગામનો સમાવેશ પાલિકામાં થયો છે. પાલિકા અહીં ફક્ત વેરો ઉઘરાવે છે. સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાંય આ રોડનો નિકાલ આવતો નથી, ત્યારે ચોમાસામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. આવનારા દિવસોમાં જો આ રોડ રસ્તાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી રહીશો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
આ બિલ ગામ વિસ્તાર છે. આ બિલ ગામની વિસ્તારની સમસ્યા એ છે કે આ લોકોએ પાંચ વર્ષથી કોર્પોરેશનમાં લઈ લીધું. જે સુંદર ગામડું હતું એની અત્યારે આ લોકોએ પથારી ફેરવી કાઢી, ખાલોદરામાં ફેરવી નાખ્યું. જે વડોદરાને ખાલોદરા બનાવી દીધું એ રીતે બિલ ગામને બી કોર્પોરેશન લઈને આ લોકોએ ખાલોદરા જ બનાવી દીધું. પાંચ વર્ષથી આ લોકોએ આ લોકોને રેઢા મેકી દીધા છે. એમના રોડ રસ્તા જાને જે મરવું એ મરે ગામવાળાને, એટલે ખાડામાં પડે, હાથ પગ તૂટે, એ બધું એમનો વિષય છે. કોર્પોરેશનને ખાલી વેરા ઉઘરાવાથી મતલબ છે. વેરા ઉઘરાવો અને પૈસા કમાવો, બસ, બીજું કશું જ નહીં. એક દિવસનો રોડ બનાવે, બીજે દાડે વરસાદ પડે એમાં તો રોડ ધોવાઈ જાય. એટલે તમે કાયમી નિરાકરણ કેમ નથી લાવતા? આ બિલવાળાને આ લોકોને આ સમસ્યાથી છુટકારો કેમ નથી આવતો? એટલે બિલ ગામના લોકો એટલા આજે બધા એકત્રિત થઈને વિરોધ કર્યો છે કોર્પોરેશનનો કે તમે અમારી સમસ્યાનું નિરાકરણ નિરાકરણ લાવો, નહીં તો અમે લોકો ત્યાં કોર્પોરેશનનો અહીં કોર્પોરેશનનો ઘેરાવ કરીશું. એવું ના મતતા કે ઘેરાવ કરવાથી કંઈ નહીં થાય, એની અસર તમને આવનારી ચૂંટણીમાં પડવાની જ છે. અને જો તમે આ નિરાકરણ નહીં લાવો તો આ સત્તાધીશોને બિલ ગામના લોકો આ વખતે નક્કી કર્યું છે કે સત્તામાંથી ઉખાડીને ફેંકી દઈશું, એવો પ્રણ લઈ લીધેલો છે.